પંચોતેર. હા એમ. હાલો બાપુ, હાલો
પંચગંગા ક્યાં છે?
રૂપિયા બોલ ભાઈ પંચો પંચોતેર રૂપિયા છ બાય પંચોતેર છોતેર છોતેર રૂપિયા છોતેર છોતેર રૂપિયા સત્યોતેર અઠ્યોતેર રૂપિયા સત્યો સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાશી એકાશી રૂપિયા એકાશી બાસી બાસી ત્યાસી ચોરાશી પંચાસી પંચ્યાસી રૂપિયા પંચ્યાસી પંચ્યાસી રૂપિયા
હાલો પંચગંગા છે, પંચગંગા.
એક જ ધારો આવશે.
બસો પંચા પંચ્યાસી છ્યાસી છ્યાસી રૂપિયા છ્યાસી છ્યાસી રૂપિયા બસો છ્યાસી છ્યાસી રૂપિયા છ્યાસી છે ભાઈ કોઈ અઠ્યાસી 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 રૂપિયા બસો અઠ્યાસી અઠ્યાસી રૂપિયા અઠ્યાસી અઠ્યાસી રૂપિયા
એક એક મિનિટ, ભાવ કરવાનો છે.
હાલો સુપર છે પંચગંગા હોલ નંબર.
અઠ્યાસી બસો અઠ્યાસી નેવ્યાસી નેવ્યાસી રૂપિયા બસો ને નેવ્યાસી નેવ્યાસી રૂપિયા બોલ ભાઈ બસો નેવ્યાસી નેવ્યાસી ને ત્રણ વાર ઢાકે છે બસો ને
બસો ને નેવ્યાસી જૂના પીપળિયાનું છે.
બોલો બસો એકાવન બાવન બાવન રૂપિયા ત્રેપન ત્રેપન ચોપન ચોપન રૂપિયા બોલ થઈ ગયા બીજા
હાલો, ઓરિજિનલ બુધેલ છે.
બસો ચોપન ચોપન રૂપિયા બોલો બસો ચોપન કોઈની ઈચ્છા ચોપન પંચાવન પંચાવન રૂપિયા બોલો બસો પંચાવન પંચાવન રૂપિયા કોઈની ઈચ્છા પંચાવન
માલ છે હો ભાઈ.
એક મિનિટ ઉભા રહ્યો.
બસો પંચાવન રૂપિયા.
હસુભાઈ, હસુભાઈ સારું છે. હાલો ભાઈ, બસો પંચાવન.
કેટલા બસો
એકસો ને સાસી થેલી ભાઈ. માલ છે. હાલો ભાઈ,
ભલે ભલે, જોઈને બોલશે.
હાલો જાબરભાઈ.
બસો પિસ્તાલીસ રૂપિયા પોણા ત્રણ બસો પિસ્તાલીસ હતા છે બે પિસ્તાલીસ ના પોણા ત્રણ બસો પિસ્તાલીસ.
ભાઈ સારું છે હો ભાઈ માલ. મને ભાઈ સારું છે, એક લાખ.
પણ આમાં એક જ છે, બે વકલ કર્યા.
બસો પિસ્તાલીસ બસો પિસ્તાલીસ પિસ્તાલીસ ને છેતાલીસ છેતાલીસ
અરે એક નંબર સુપર માલ છે ભાઈ.
લોડિંગ માલ છે અંદર બધું.
છેતાલીસ
જા મોટું આવ્યું ભાણાભાઈ.
સુડતાલીસ થોડી ઉતાવળ બસો ઉડતાલીસ રૂપિયા
માલની લાઈટ શાઇનિંગ તો ઈ જ માલ છે ભાઈ, ઓછા થાય છે એક લાખ.
એક મિનિટ ભાણાભાઈ, ઈ જ છે. એક મિનિટ, એક મિનિટ ઉભા રહો.
ત્રણ વાર બીએસઆર
શું છે?
ત્રણ વાર
બસો ને અડસઠ.
એકતાલીસ પોણા ત્રણ છે બીજા છેતાલીસ ચુમ્માલીસ
આવશે એટલે ફોન
લખમણભાઈ ભોથાભાઈ,
અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન બે બાવન
સારું છે.
સારું છે હો ભાઈ.
બે બાવન ને
એક મિનિટ. સારું છે. બસો ને બાવન. સારું છે.
પાંસઠ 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 રૂપિયા પાંસઠ પાંસઠ રૂપિયા પાંસઠ પાંસઠ રૂપિયા પાંસઠ
કોદિયાનું છે.
લાવો ઠેલી લાવો. જોવો જી માલ તો ભાઈ
હાલો જીતુભાઈ,
ના હોય કે
સાઈઝ છે હો ભાઈ.
પાંસઠ રૂપિયા પાંસઠ પાંસઠ રૂપિયા પાંસઠ પાંસઠ ને ત્રણ વાર એમડી પાંસઠ રૂપિયા
હજુ કાકા
બસો ને પાસઠ. ઢેવડા અમરેલી કુકાવાવ.
રૂપિયા ત્રણ ચાર રૂપિયા બસો ત્રણ ચાર રૂપિયા બોલવા તો બસો ત્રેસઠ ને
બરોબર બરોબર ભાઈ માલ છે.
સારું છે. એક મિનિટ, એક મિનિટ સાહેબ ઉભા રહ્યો.
ત્રેસઠ રૂપિયા ત્રણ ચાર રૂપિયા બસો ત્રેસઠ ત્રણ વાર એન્ડ પાસઠ પાંસઠ છાસઠ સાત
બાપભાઈ, બસો.
લોકલ છે લોકલ.
સડસઠ સડસઠ રૂપિયા સડસઠ સડસઠ રૂપિયા સડસઠ સડસઠ ને અડસઠ અડસઠ રૂપિયા બસો ઓગણસિત્તેર ઓગણસિત્તેર રૂપિયા ઓગણસિત્તેર ત્રણ વાર ઉત્તમ ફૂડ બસો
સારું છે સારું છે ભાઈ. બસો ચોતેર પંચોતેર તોતેર પંચોતેર પંચોતેર
હાલો ભાઈ સારું છે, સાઈઝ વાળું છે, વ્હાઇટનેસ વાળું. ઉભા રહેજો ભાઈ. હાલો ભાઈ સારું છે.
બસો ને ઓગણએંસી ને
એક થેલી લઈ જાઓ ભાઈ.
ઓગણએંસી
સારું છે મહેંદી.
હા, વાવેરાનું છે
બસો ઓગણએંસી
ભરતભાઈ.
હા ભાઈ, હું હાલો હાલો હવે આપો તમ તારે.
એસી બોલો ને તમ તારે મારા છે એમ કેવું તમને એકાશી બસો એકાશી બસો એકાશી ને
ઉભા રહેજો ભાઈ, પાછળથી ને એક થેલી લાવવા જ તો.
એકાશી
એ ભાઈ, હવે હું આવા આપી દે કે ખોટા કે.
અહીં આ લોકોને ખબર પડી જો વાંયથી થેલી એટલે ક્યાંથી કહેવાય એમ. બસો એકાશી.
હાલો તરવાર.
બસો એક્યાસી.
હાલો ભાઈ, સારું છે.
નેવું નેવું. હું મોટે બોલ્યો જ્યાં શું માણું
નેવું રૂપિયા એકસો નેવું નેવું રૂપિયા બલભાઈ એકસો નેવું એકાણું એકાણું રૂપિયા બલભાઈ એકસો બાણું બાણું ત્રાણું ત્રાણું
એ જોવા દેજો
હેલો,
રૂપિયા પંચાણું પંચાણું છન્નું સત્તાણું સત્તાણું
ભાઈ.
એ પણ નીકળી થોડું તમારે એમ કઈ ભલામણ એમ કઈ એમ નો હાલો ભાઈ.
સત્તાણું અઠ્ઠાણું અઠ્ઠાણું રૂપિયા બલભાઈ એકસો અઠ્ઠાણું અઠ્ઠાણું રૂપિયા બલભાઈ અઠ્ઠાણું નવ્વાણું નવ્વાણું બસો બસો માથે એક કરું દાદા બસો રૂપિયા બસો એક બસો આપણા નિમામાં બસો એક એક રૂપિયા બે બે રૂપિયા બસો બે બે ત્રણ ત્રણ રૂપિયા બસો ત્રણ ચાર બીજાના ભાઈ ચાર પાંચ પાંચ રૂપિયા.
હાલો બસો ચૌદ કટા.
એકસો નવ્વાણું ભાઈ, પાછળ એક થેલી લઈ લેજો.
બસો ને એક કરો, બસો ને એક.
બસો ને પચીસ કરજો, પાછળથી આવી જાય પછી.
મુના બાપુ, આ પાછળ બાબુ મુનાભાઈ મુનાભાઈ
બાપુ
બાપુ.
કિલો બાબુ ને બદલે મુના બાપુ કે.
પચીસ પચીસ
પચીસ પચીસ રૂપિયા બસો પચીસ બોલવું ભાઈ કોઈને છવ્વીસ અઠ્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ઓગણત્રીસ ત્રીસ ત્રીસ રૂપિયા એકત્રીસ એકત્રીસ રૂપિયા બસો બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ઓગણ.
સત્યાવીસ ત્રીસ એક વાર બત્રીસ.